આ અહીંયા બેઠી છે, આટલું બધું કામ પડ્યું છે તોય છતાં આપણે શું બનાવીએ? અહીંયા બને છે ખારી, મસ્ત તૈયાર થઈ ગઈ છે. ગાઈસ, ગાડી તો આજે મુકાણી. તમે મને ફોલો કરી શકો છો, મારી આઈડી નું નામ છે Jini Vlogs. Hello everyone, welcome back to my channel. કેમ છો બધા? I hope તમે બધા મજામાં જ હશો. અને આજે તારીખ છે 16 માર્ચ અને આજે છે રવિવાર. તો અમે બધા લેટ ઉઠ્યા છીએ અને હમણાં વાગે છે 11:45 અને હું અહીંયા ચા ગરમ કરવા માટે મૂકી દીધી છે અને કામ પણ ઘણું બધું પડ્યું છે, તો ફટાફટ નાસ્તો કરી લઈએ અને પછી આપણે ધંધે લાગી જઈએ. તો ચાલો આપણે ચા ગરમ કરી લઈએ અને રોટલી તળી લઈએ. તો ગાઈસ, ચાય મેં પી લીધી છે અને તમને હું દેખાડું કે આખું ઘર કેટલું વિખેલું પડ્યું છે. અને પાછળ મારો ભાઈ હજુ ઉઠ્યો નથી, સૂતો જ છે, તો એને ઉઠાડીએ અને હું તમને દેખાડું કે કેટલું બધું અમારા ઘરમાં વિખેલું પડ્યું છે. એ બધું સાફ કરવાનું છે. અને ગાઈસ, આ અમારી કિચનની હાલત છે. ઉપર અમારું કામ ચાલુ છે, તો બધું જ એમ તેમ પડ્યું છે. અને અહીંયા પણ તમે જોઈ શકો છો, આ અહીંયા બેઠી છે, આટલું બધું કામ પડ્યું છે તોય છતાં એને એમ નથી થતું કે હું ઉઠીને કામ કરું. અને આ અહીંયા હમણાં સૂતો છે મારો ભાઈ. અને આ કપડાં બી બધા ધોવાના બાકી છે. અને તમે જોઈ શકો છો કે 12 વાગવામાં આવ્યા છે. અને અહીંયા પણ મારી બેન સૂતી છે, એને પણ ઉઠાડીએ. અને અહીંયા પણ બધું રમણ ભમણ પડ્યું છે, તો ફટાફટ આપણે હવે કામ કરીએ. તો ગાઈસ, બાકી બધું ગોઠવાઈ ગયું છે પાછળ. હવે કિચનનો વારો છે, તો કિચનમાં બધું જેમ તેમ પડ્યું છે એ બધું આપણે સાચવીએ અને સાફ કરી લઈએ. તો ચાલો હવે લાગી જઈએ કિચનમાં.
કિચન આપણું આખું ચોખ્ખું થઈ ગયું છે, તમે જોઈ શકો છો. આખું મેં સાફ કરી નાખ્યું છે. હવે બસ પોતું કરવાનું બાકી છે, એના પછી જમવાનું બનાવવાનું બાકી છે. તો જમવાનું તો ખબર નહીં શું બનાવશું. તો ચાલો હવે ફટાફટ આપણે પોતું કરી લઈએ, પછી જમવાનું બનાવીએ. તો ગાઈસ, બધું કામ થઈ ગયું છે ને અત્યારે વાગે છે 2. હજુ સુધી અમે જમ્યા નથી, કારણ કે જમવાનું હજુ બનાવવાનું બાકી છે. અને આખું મેં ઉપર નીચે આખું બધું મેં ધોઈ નાખ્યું છે. તો તડકો પણ બહુ લાગે છે, આપણે નીચે જઈએ, હજુ નાહવાનું પણ બાકી છે. એટલે તો જમી લઈએ, કેમ કે બહુ ભૂખ લાગી છે. તો હવે જોઈએ આપણે શું બનાવીએ છીએ. તો ચાલો હવે જમવાનું બનાવીએ. ગાઈસ, અહીંયા બને છે ખારી ભાત. મારી બે બહેનો છે, એ બનાવે છે ખારી ભાત. જરાક આ બાજુ જોવો. તો અહીંયા મારી બેન બનાવે છે. ગુજરાત અહીંયા દેખાતું હશે, ખારી ભાત બને છે. કેમ કે રોટલી બનાવવામાં અમને બહુ આળસ આવે છે, તો શાક રોટલી અમે નથી બનાવતા. આમ ખારી ભાત બનાવીને બસ જમી લઈશું. તો ફટાફટ જમી જાય, બની જાય એના પછી આપણે જમી લઈએ. જો અહીંયા બને છે ખારી ભાત, અહીંયા લસણ ફોલે છે અને અહીંયા આ ચકુ આવ્યો છે, સવારથી આવ્યો નથી, હમણાં આવ્યો છે. તો એને આપણે રમાડીએ ત્યાં સુધી આ બે બનાવે છે, પછી આપણે જમી લઈએ. જમવાનું બની ગયું છે અમારું અને હવે હમણાં અમે જમવા બેઠા છીએ. અને મારી બેન શું જોઈ છે, કાર્ટૂન જોતા જોતા જમે છે અને ઓલી અહીંયા પાણી લેવા ગઈ છે. તો બસ હવે જમી લઈએ ફટાફટ. આ પણ નાઈ લીધું છે આણે પણ, ને એ પણ બેસી ગઈ છે જમવા. તો બધાને બહુ ભૂખ લાગી છે, કેમ કે 2:30 વાગવા આવ્યા છે. તો ફટાફટ અમે જમી લઈએ.
તો ગાઈસ, અત્યારે વાગે છે 6 અને હું નાહી ધોઈને મસ્ત તૈયાર થઈ ગઈ છું અને અમે જઈએ છીએ ગેરેજ પર ગાડી રાખવા માટે, કેમ કે ગાડી ખરાબ થઈ ગઈ છે. તો સવારે રાખવાની હતી પણ સવારે મને યાદ આવ્યું નહીં, એટલે અત્યારે રાખવા જઈએ છીએ. હું અને મારી સિસ્ટર બંને જઈએ છીએ. તો ગાડી રાખીને આવીએ પછી આપણે મળીએ. તો ગાઈસ, ગાડી તો આજે મુકાણી નહીં, કારણ કે એમને કીધું કે તમે સવારે મૂકી જજો કાલે, કેમ કે આજે કામ તો નહીં થાય, સાંજ થઈ ગઈ છે અને લેટ પણ થઈ ગયું છે, એટલે કાલે સવારમાં મૂકવા જઈશું. અને અત્યારે હું આવી ગઈ છું છત પર. અમે અને તૈયાર થયા છીએ તો થોડુંક ફોટોશૂટ અને વિડીયો શૂટ તો જોઈએ જ, કેમ કે એના વગર તો સન્ડે અધૂરું જ લાગે આપણું, અને આપણને સન્ડેના જ ટાઈમ મળે છે આ બધું કરવા માટે. તો ચાલો હું હવે વિડીયો શૂટ કરું છું અને હું મારી આઈડી ઇન્સ્ટાગ્રામ ઉપર પોસ્ટ કરવાની છું, તો ત્યાં પણ તમે મને ફોલો કરી શકો છો. મારી આઈડીનું નામ છે jinivlogs, તો એના ઉપર પણ મને તમે ફોલો કરી શકો છો. ગાઈઝ, ફોટોશૂટ અને વિડીયો શૂટ બધું થઈ ગયું છે અને થોડુંક અંધારું પણ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. અને બસ હવે જમવાનું બનાવવાનું છે, મમ્મી આવી ગયા છે, તો જમવાનું તો મમ્મી જ બનાવશે. રાતનું રોટલી કરવાની હશે તો હું કરીશ, બાકી બધું તો રાતનું જમવાનું મમ્મી જ બનાવે છે, તો એ કાંઈ ટેન્શન નથી હવે આપણાને. અને હું હવે જાઉં છું નીચે, કપડાં ચેન્જ કરી લઉં. અને કેટલો ટાઈમ પછી મેં ઇન્સર્ટ કર્યું છે, શાયદ 6 ખન વર્ષ થઈ ગયા હશે મેં શર્ટ પહેર્યું જ નથી. 6 વર્ષ પછી આજે મેં ફર્સ્ટ ટાઈમ શર્ટ પહેર્યું છે, તો કેવું લાગે છે તમે કોમેન્ટમાં જરૂર કહેજો. અને બસ હવે નીચે જઈએ અને પછી નીચેનું શું છે એ તમને હું બતાવું. ગાઈસ, કપડાં પણ મેં ચેન્જ કરી લીધા છે અને એક નુકસાન પણ મેં કરી નાખ્યું છે. મેં અંદરથી હું વસ્તુ કાઢતી હતી તો નેલ પોલિશ હતી, નીચે પડી અને તૂટી ગઈ છે, તો હવે હું એને સાફ કરું છું. આખું ખરાબ થઈ ગઈ છે ટાઇલ્સ, તો ચાલો એને સાફ કરી લઈએ. અને આ તમે જોઈ શકો છો, નવી નવી નેલ પોલિશ મેં તોડી નાખી છે.
10 રૂપિયાની જ હતી.
ગાઈસ, રોટલી મેં બનાવી લીધી છે અને બધા જમવા પણ બેસી ગયા છે, તો બસ હું જ બાકી છું, હું પણ જમી લઉં. તો અત્યારે વાગ્યા છે 8:30 અને જમી પણ લીધું છે ને હવે બસ વાસણ ધોવાનું બાકી છે અને બધું બસ ઝાડુ પોછા કરવાનું બાકી છે. બાકી તો જમી લીધું છે બધાએ. અને આ બ્લોગને હું એન્ડ કરું છું. I hope તમે બધાને આ વિડીયો ગમ્યું હશે અને ગમ્યું હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. અને આ ફર્સ્ટ ટાઈમ મેં ગુજરાતીમાં બ્લોગ બનાવ્યું છે, તો બોલવામાં કાંઈ પણ ભૂલ થઈ ગઈ હોય તો પ્લીઝ મને માફ કરી દેજો. અને મળીએ આપણે નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી બાય.